jay bhagwan, jay bhagwan. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આ વખતે મિત્રો કુંભનો મેળાનું આયોજન છે 2025માં. કુંભના મેળાને લઈને અનેક લોકોના મનમાં એક પ્રશ્ન ઉદ્ભવિત થાય છે કે શાસ્ત્રીજી, આ 144 વર્ષે જે મહાકુંભ કહેવામાં આવે છે તો મહાકુંભનો અર્થ શું છે? કુંભ કેટલા પ્રકારના હોય છે? કુંભનો મેળામાં જવાથી શું લાભ થાય છે? કુંભના મેળામાં જઈને કઈ બાબતનું ધ્યાન રાખવાનું, શું કરવું, શું ન કરવું અને ક્યારે છે કુંભ મેળામાં રાજસી સ્નાન? તો દરેક પ્રશ્નોના જવાબ આ મારા એક જ વિડીયોમાં મળી જશે. પણ દર્શક મિત્રો, તમે કદાચ પહેલી વખત અમારી ચેનલ ઉપર આવ્યા હોય તો અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલનું બટન ચોક્કસ દબાવજો. મિત્રો, વાત કરીએ કુંભ મેળો. ભારત દેશની અંદર સનાતન ધર્મમાં જ્યારે અનેક સનાતનીઓ જ્યારે એકત્ર થાય, સાધુ સંતો જ્યારે ભેગા થાય, એને આપણે કુંભ મેળો કહેવામાં આવે છે. કુંભ મેળાની પાછળ એવું કહેવાય છે કે એની પાછળ આખી એક કથા છે. દેવતાઓ અને દાનવો વચ્ચે જ્યારે વાર્તાલાપ થઈ અને ખબર પડી કે સમુદ્રની અંદર ઘણી બધી દિવ્ય વસ્તુ અંદર છે અને એમાં અમૃત પણ છે, અને એવું કહેવાય છે કે જે અમૃત પીવે તે અમર બની જાય. એટલે અમર બનવા માટે દેવતાઓ અને દાનવો ભેગા થયા અને samudramanthan કરવામાં આવ્યું. સમુદ્ર મંથનની અંદર એવું કહેવાય છે, મંદરાચલ નામના પર્વતને વચ્ચે રાખીને વાસુકી નાગ દ્વારા દેવતાઓને દાનવો દ્વારા એને વલોવવામાં આવ્યો, મંથન કરવામાં આવ્યું. જ્યારે કોઈ વસ્તુનું મંથન થાય ત્યારે હંમેશા એમાંથી ઉત્પત્તિ થાય છે. જેમ આપણે દહીંને વલોવીએ તો એમાંથી માખણ કેમ નીકળતું હોય, તેમ સમુદ્રનું મંથન થયું, જેમાંથી 14 દિવ્ય વસ્તુ ઉત્પન્ન થઈ હતી. શાસ્ત્રમાં એવું લખ્યું છે, લક્ષ્મી કૌસ્તુભ પારિજાત કસુરા dhanvantri ચંદ્રમા ગાવહ કામદુધા સુરેશ્વર ગજો રંભાદિ દેવાંગના અશ્વ સપ્તમુખો વિષમ હરિધનુ શંખો મૃતમ ચાબુધૈ રત્નાનિહ ચતુર્દશમ પ્રતિદિનમ કુર્યાત સદા મંગલમ.
આ 14 વસ્તુઓ જે વ્યક્તિ રોજ બોલે છે, આ 14 વસ્તુનું નામ, તો એનું સદા મંગલ થાય છે. અને સમુદ્રમાંથી 14 રત્ન ઉત્પન્ન થયા હતા. જે 14 રત્નનું આ રીતે એનું વર્ણન છે, જેમાં પ્રથમ લક્ષ્મીજી નીકળ્યા હતા. લક્ષ્મીજી વિષ્ણુ ભગવાનને પ્રાપ્ત થયા. બીજા નંબરે કૌસ્તુભ મણિ પ્રાપ્ત થઈ હતી, જે ભગવાને સ્વયં રાખી છે. પારિજાત નામનું વૃક્ષ જે સ્વર્ગમાં બિરાજમાન થાય છે. વારુણી જે ખાસ કરીને દાનવોએ એને લીધું છે. dhanvantri ભગવાન જે દવાના ઔષધિના devta dhanvantri દેવ કહેવામાં આવે છે. ચંદ્રદેવ નીકળ્યા છે. કામધેનુ નામની ગાય છે. કલ્પવૃક્ષ છે. એરાવત નામનો હાથી, રંભાદી અપ્સરાઓ, સાત મુખવાળો અશ્વ ઘોડો અને કાલકૂટ નામનું વિષ, વિષ કહેતા ઝેર, અને પાંચજન્ય નામનો શંખ, અને છેલ્લે નીકળવામાં આવ્યું છે અમૃત. તો આ 14 પ્રકારની વસ્તુઓ સમુદ્રમાંથી નીકળી હતી. દર્શક મિત્રો, જ્યારે samudramanthan કરવામાં આવ્યું એટલે સમુદ્ર મંથનમાંથી છેલ્લે અમૃત નીકળે છે અને અમૃત જે પીવે એ અમર થઈ જાય. એટલે બધાને અમર થવું હતું, દેવતાઓને અને દાનવોને બધાને અમૃત પીવું હતું. હવે જ્યારે અમૃત નીકળ્યું છે ત્યારે એ અમૃતનો કલશ લઈને દેવરાજ ઇન્દ્રનો પુત્ર એ કલશ લઈને ભાગે છે અને કલશમાં અમૃતને પીવા માટે રાક્ષસો અને દેવતાઓની પાછળ પાછળ દોડે છે. અને તે દરમિયાન અમૃત એ દેવરાજ ઇન્દ્રનો પુત્ર એ ભાગતા ભાગતા થાકે છે અને જે જે જગ્યા ઉપર થાક લાગે ને જ્યાં અમૃતનો કલશ મૂક્યો હતો, મતલબ રાક્ષસોથી બચાવવા માટે જ્યાં અમૃત કલશની સ્થાપના કરી હતી, જ્યાં મૂકવામાં આવ્યો છે, એવું કહેવાય છે કે ભારતમાં 4 જગ્યા ઉપર અમૃત મૂકવામાં આવ્યો હતો કલશ. અને એ કલશ સ્થાપના થઈ અને એ કલશમાં હતું અમૃત. એટલે અમૃત જ્યારે જ્યારે સ્થાપના કરી અને જ્યારે ત્યાંથી ઉઠાવ્યું છે એ અમૃત છલોછલ હોવાથી એના છાંટા એ સ્થાન ઉપર અને ત્યાં જે નદીઓ છે એમાં રહે છે, જેના કારણથી એ સ્થાન અને નદીનું જલ અમૃત બને છે. અને એ અમૃત પડવાથી જે માણસ એવું કહેવાય છે કુંભ મેળામાં જાય છે, સ્નાન કરે છે, તો અમૃત તત્વની એને પ્રાપ્તિ થાય છે. બીજા નંબરની વસ્તુ, લોકોના મનમાં જે પ્રશ્ન હતો કે શાસ્ત્રી આ 4 વર્ષે જે કુંભ મેળો આવે છે, 12 વર્ષે આવે છે અને આ વખતે 144મા વર્ષે થયો આ મહાકુંભ, તો એની ગણના કેવી રીતે થાય છે? મિત્રો, એ વખતે જ્યારે પહેલાં તો આજે કુંભ જે જગ્યામાં મૂકવામાં આવ્યો હતો તે 4 જગ્યા હતા, જેમાં haridwar, nasik, prayagraj અને ujjain, આ 4 જગ્યામાં કુંભ મૂકવામાં આવ્યો હતો, જેથી આ 4 જગ્યામાં કુંભ મેળો થાય છે. 4 વર્ષે કુંભ મેળો અલગ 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 સ્થાન ઉપર કરવામાં આવે છે. 4 વર્ષે અહીંયા, 4 વર્ષે અહીંયા, 4 વર્ષે, જ્યાં 4 વર્ષે થાય છે એને ardh kumbh કહેવાય, જ્યાં 12 વર્ષે જે આવે છે જેને purna kumbh કહેવાય, અને જે 144 વર્ષે આવે છે જેને મહાકુંભ કહેવાય છે. હવે દેવતાઓનું જે વખતે યુદ્ધ થયું હતું તે યુદ્ધ 12 દિવસનું હતું અને શાસ્ત્ર ગણના પ્રમાણે જો વાત કરીએ તો દેવતાઓનો એક દિવસ એટલે મનુષ્યનું એક વર્ષ કહેવામાં આવે છે અને દેવતાઓના 12 દિવસ એટલે મનુષ્યના 12 વર્ષ કહેવામાં આવે છે. એટલે જ્યારે 12 વર્ષ થાય ત્યારે હંમેશા મહાકુંભ કહેવામાં આવે છે. અને દેવતાઓના જ્યારે 12 વર્ષ પૂરા થાય દેવતાઓના, ત્યારે મનુષ્યના 144 વર્ષ પૂરા થાય છે. એટલે દેવતાઓના 12 દિવસનું યુદ્ધ થયું હતું અને 12 વર્ષ જ્યારે પૂરા થાય એટલે મહાકુંભ કહેવામાં આવે છે. અને આ વખતે 144 દર વર્ષ, દર 144 વર્ષે એક વખત મહાકુંભ આવે છે. 12 વર્ષે કુંભ આવે છે અને 4 વર્ષે ardh kumbh કહેવામાં આવે છે. તો આ રીતે 3 વિભાજન કરવામાં આવે છે. તો આ વખતે જે આવ્યો છે, જે 2025માં 144 વર્ષ બાદ જેને મહાકુંભ કહેવામાં આવે છે, એટલે આ મહાકુંભનું વિશેષ મહત્વ આ વખતે જણાવેલું છે. જે આ વખતે prayagraj ની અંદર આ કુંભ મેળો છે, જે 13 જાન્યુઆરી 2025થી માંડીને 26 ફેબ્રુઆરી 2025 સુધીમાં આ રહેશે. દર્શક મિત્રો, haridwar ની અંદર કુંભ થાય છે, એમાં ગંગા નદી છે, એટલે haridwar ના સ્થાન ઉપર ગંગા જલ અને તે સ્થાન બંને પવિત્ર બન્યા. nasik ની અંદર જોવા જઈએ તો nasik માં godavari નદી અને ujjain માં ક્ષિપ્રા નદી છે. haridwar માં ગંગા, nasik માં godavari અને ujjain એટલે અવંતિકામાં ક્ષિપ્રા નદી છે. અને prayagraj ની અંદર એક નહીં પણ 3 નદી છે, જેને ગંગા, યમુના અને ગુપ્ત sarswati કહેવામાં આવે છે, જેને ત્રિવેણી સંગમ કહેવામાં આવે છે. એટલે prayagraj નું વિશેષ મહત્વ વધી જાય છે. prayagraj એટલે તીર્થોનો રાજા કહેવામાં આવે છે. તો આ વખતે prayagraj માં ત્રિવેણી સંગમમાં મહાકુંભનું આયોજન છે. બીજા નંબરની વસ્તુ, કુંભનો અર્થ થાય છે કલશ અને prayagraj નો અર્થ થાય છે બલિદાન. મતલબ જે માણસ prayagraj જઈને દાન કરે છે, ન્યોછાવર કરે છે, પોતાના કેસ અર્પણ કરે છે, ત્યાં મુંડન કરાવે છે, ત્યાં તપ કરે છે, હવન કરે છે, તો એનું વિશેષ ફળ એને પ્રાપ્ત થાય છે. પવિત્ર કુંભ એવું કહેવાય છે કે જ્યારે કુંભ મેળો થાય ત્યારે પવિત્ર કુંભ સ્થાપિત કરવામાં આવે છે, કુંભની પૂજા કરવામાં આવે છે અને જે કોઈ લોકો આવે ત્યાં સ્નાન કરે છે, યજ્ઞ કરે છે અને જપ કરે છે અને જપ કરવાથી એનું વિશેષ પરિણામ એને પ્રાપ્ત થાય. મતલબ મનુષ્યનું જીવન અમૃત સમાન બને છે. જે કુંભ મેળામાં મનુષ્ય જાય છે તેના સંપૂર્ણ પાપનું દહન થાય છે અને પુનર્જન્મમાં, મતલબ બીજો વખત એનો પુનર્જન્મ થતો જ નથી. જન્મ અને મૃત્યુના બંધનમાંથી મુક્તિ મળે છે. કુંભ મેળામાં જે વ્યક્તિ જાય છે તેનું ફળ લખ્યું છે.
એવું કહેવાય છે કે જે વ્યક્તિ કુંભ મેળામાં જઈને જો નદીમાં ડૂબકી લગાવે છે તો એક ડૂબકીને 100 ડૂબકી લગાવવાનું પુણ્ય એને પ્રાપ્ત થાય છે. prayagraj માં પ્રવેશ કરવાથી જ વ્યક્તિના પાપનું દહન થઈ જાય છે. એવું કહેવાય છે કે દેવતાઓ જ્યારે મહાકુંભ હોય ત્યારે દેવતાઓ સ્વયં મનુષ્યનું સ્વરૂપ ધારણ કરીને તે સ્નાન કરવા માટે આવતા હોય છે. તો દેવતાઓ જે જગ્યાએ સ્નાન કરવા આવતા હોય છે એ જલ પણ અમૃત બની જાય, કેમ કે દેવતાઓએ અમૃત પીધેલું છે અને એ અમૃત આપણા જીવનમાં અમરત્વ પ્રાપ્ત કરાવે છે, આપણું જીવન સુંદર બનાવે છે. મિત્રો, રાજસી સ્નાન વિશે હું તમને જણાવીશ. રાજસી સ્નાન જે છે પોષ મહિનામાં, પોષ મહિનાની પૂનમ જે પહેલું સ્નાન છે 13 જાન્યુઆરી, ત્યાર પછી બીજું સ્નાન છે 14 જાન્યુઆરી, ત્રીજું છે 29 જાન્યુઆરી, ચોથું છે 3 ફેબ્રુઆરી અને પાંચમું સ્નાન છે 26 ફેબ્રુઆરી. આ રીતે 5 સ્નાન 5 દિવસોનું વિશેષ મહત્વ રહેશે. કુંભ મેળામાં જઈને મનુષ્ય જપ કરે છે તો એને જપનું કેટલું ફળ મળે છે? તો અહીંયા શાસ્ત્રમાં એવું લખ્યું છે, ગૃહે ચૈકા ગુણ પ્રોક્ત ગોષ્ઠે સતગુણ સ્મૃત પુણ્યારયે તથા તીર્થ સહસ્ત્ર ગુણ મુચ્યતે અચ્યુત પર્વતે પુણ્યમ નદ્યામ લક્ષ ગુણો જપઃ કોટી દેવાલયે પ્રાપ્તે અનંતે શિવ સન્નિધૌ. શાસ્ત્ર એવું કહે છે કે જો ઘરમાં તમે જપ કરો છો તો એનું એક ગણું પુણ્ય હોય છે. ગૌશાળામાં જઈને જપ કરો છો તો જપનું 100 ગણું પુણ્ય મળે છે. તીર્થમાં, કોઈ તીર્થ ક્ષેત્રમાં જઈને જપ કરો છો તો એનું 1000 ગણું પુણ્ય. પર્વત ઉપર જઈને જપ કરો છો તો 10,000, નદી કિનારે જપ કરો છો તો લાખ ગણું, અને દેવાલયમાં જાઓ છો તો કરોડ ગણું, અને શિવલિંગની સામે જઈને કરો છો તો અનંત ગણું પુણ્ય મળે છે. મતલબ જો કુંભ મેળો છે ત્યાં તમે નદીને કિનારે અથવા શિવલિંગની સમક્ષ જો prayagraj માં જઈને જપ કરો છો તો અનંત ગણું, કરોડ ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. તો કુંભ મેળામાં જપનું પણ વિશેષ મહત્વ રહેલું છે. મિત્રો, પવિત્ર જ્યારે કુંભ મેળામાં આપણે જતા હોય ત્યારે શું કરવું જોઈએ? કુંભ મેળાનું પુણ્ય પ્રાપ્ત કરવા માટે તે ભૂમિ જે હોય, prayagraj માં જ્યારે પ્રવેશ કરતા હોય તો પહેલી કઈ બાબતનું ધ્યાન રાખવાનું કે ત્યાંની જે માટી હોય એ માટીને લઈને પોતાના મસ્તક ઉપર મૂકવી. કેમ કે આવી તીર્થ ક્ષેત્રની માટી જ્યારે પોતાના ભાગ્યમાં મૂકવામાં આવે છે તો તે દરમિયાન જેટલું પુણ્ય થાય છે બધું એને પ્રાપ્ત થાય છે, નહીં તો એ પુણ્ય સ્વર્ગના રાજા ઇન્દ્ર લઈ જાય છે. શાસ્ત્રમાં લખ્યું છે, યસ્મિન સ્થાને જપમ કુર્યાત હરેત શકો ન તત્ફલમ તદમૂલ લક્ષ્મ કુર્વીત લલાટે તિલકાકૃતિ. મતલબ લલાટમાં એના માથા ઉપર લગાવવું અને લલાટમાં એને ભાગ્યમાં એનું તિલક કરવું, અને તે કરવાથી સ્વર્ગના રાજા એનું પુણ્ય લઈ જતા નથી. બીજા નંબરની વસ્તુ, જ્યારે તમે જતા હોવ કુંભના મેળામાં ત્યારે શું કરવું? તો પહેલું તો કે તે ભૂમિમાં એ કુંભ એ જગ્યાની ભૂમિને પગે લાગવું. તે તીર્થ ક્ષેત્રના જેટલા મંદિરો હોય બેઠા બેઠા તમારે એક જગ્યા ઉપર ઊભા રહી અથવા બેઠા રહી અને તે તમામ જે સ્થાનના દેવી દેવતા હોય એને નમસ્કાર કરવું. ત્યાર પછી કુંભના મેળામાં જતી વખતે નદીમાં જઈને નદીના જે ગંગા, યમુના અને ગુપ્ત sarswati, આ ત્રણ જે નદી છે એમાં ઓમ ગંગાય નમઃ, ઓમ યમુનાય નમઃ અને ઓમ સરસ્વતીય નમઃ મંત્ર બોલીને તમારે આ તીર્થની જે નદી છે નદીને તમારે નમસ્કાર કરવાના. ત્રિવેણી સંગમમાં ગયા બાદ તમારે શું કરવાનું? સૌ પ્રથમ પહેલાં સ્નાન કરતી વખતે થોડુંક જલ લઈ અને જે નદીની અંદર ત્રણ વખત પાણી ખોબામાં પાણી લઈ અને ત્રણ વખત મૂકવાનું. ઓમ ગંગાય નમઃ, ઓમ યમુનાય નમઃ, ઓમ સરસ્વતીય નમઃ બોલીને ત્રણ વખત જલ અર્પણ કરવાનું. ત્યાર પછી ફરીથી જલ લઈ અને આકાશમાં સૂર્યદેવને અર્પણ કરવાનું. ઓમ સૂર્યાય નમઃ બોલીને, ઓમ સૂર્યાય નમઃ બોલીને તમારે એ જલ અર્પણ કરવાનું. તમારા જે પિતૃદેવતાઓ હોય તો તમારા જે પૂર્વજોમાં જેટલા પણ પિતૃદેવના દેવ હોય, જેના દેવંગત થયા હોય, જે મૃત્યુ પામ્યા હોય, તે બધાના નામ બોલીને તમારે જલ અર્પણ કરવાનું. કેમ કે કુંભ મેળામાં આ રીતે જલ અર્પણ કરવાથી સમસ્ત પિતૃઓ પ્રસન્ન થાય છે, પિતૃઓ તમારી ઉપર કૃપા વરસાવે છે અને પિતૃદોષમાંથી તમને મુક્તિ મળે છે. સાથે સાથે એવું કહેવાય છે કે શક્ય હોય તો કેટલી ડૂબકી લગાવી, એક ડૂબકી લગાવજો, લગાવી શકાય, 10 લગાવી શકાય, 51 લગાવી શકાય, 108 લગાવી શકાય. મિત્રો, કુંભ મેળામાં સ્નાન કર્યા બાદ તમારે શું કરવાનું? જોડે વસ્ત્ર રાખવાનું. વસ્ત્રની અંદર ધોતી કે પીતાંબર જેવા પવિત્ર વસ્ત્ર રાખવાનું. જો મારા બહેનો હોય તો એમને પવિત્ર સાડી, કોરી સાડી, એકદમ નવી હોય તે કોરી સાડી એ પછી ધારણ કરી, અને ભાઈઓ હોય તો એમને ધોતી, પીતાંબર વગેરે ધારણ કરી એ નદીની બાજુમાં બેસીને સૌપ્રથમ પહેલા ભગવાન નારાયણનું સ્મરણ કરવાનું. ઓમ નમો ભગવતે વાસુદેવાય, અથવા તમે જે દેવને માનતા હોય તે દેવનું સ્મરણ કરી તે જગ્યા ઉપર જપ કરજો. સ્નાન કર્યા બાદ જે જપ કરવાથી તમને સહસ્ત્ર ગણું એનું તમને ફળ મળે છે. બીજા નંબરની વસ્તુ મિત્રો, કુંભ મેળામાં કઈ વસ્તુઓ ન કરવી એ ખાસ કરીને મારે કહેવાની છે. એક તો કુંભ મેળામાં જ્યારે સ્નાન થતું હોય ને સાધુ સંતો જે જગ્યા પર સ્નાન કરવા માટે જતા હોય ત્યારે એ સાધુ સંતો જ્યારે વાજતે ગાજતે જ્યારે જતા હોય ત્યારે એમની આગળ થઈને ન જવું અને એ સ્નાન કરે પહેલાં સ્નાન ન કરવું. આ ભૂલ ન કરતા. એમને પહેલાં સ્નાન કરવા દેવું, પછી તમારે સ્નાન કરવું. બને ત્યાં સુધી એ જે સ્નાન કરતા હોય એનાથી થોડે દૂર જઈને સ્નાન કરવાનું, કેમ કે પહેલો અધિકાર સાધુ સંતોનો હોય છે. બીજા નંબરની વસ્તુ, ત્યાં ગયા બાદ તમારે શું કરવું? તો કે હવન કરી શકાય, ભજન કરી શકાય, કીર્તન કરી શકાય, સત્સંગ કરી શકાય, જપ કરી શકાય, તલની વાનગી, તલનું દાન કરી શકાય, ગરીબોને વસ્ત્રદાન કરી શકાય, ગાય માતાની પૂજા કરી શકાય, બ્રાહ્મણોને બોલાવી અને અનુષ્ઠાન કરાવી શકાય. પણ કઈ વસ્તુ ન કરવી? તો લખ્યું છે, અન્ય ક્ષેત્રે કૃતમ પાપમ તીર્થ ક્ષેત્રે વિનશ્યતિ, તીર્થ ક્ષેત્રે કૃતમ પાપમ વજ્રલેપો ભવિષ્યતિ.
તમે દુનિયામાં ગમે એટલા પાપ કર્યા હોય પણ તીર્થક્ષેત્રમાં જાઓ છો તો બધા જ પાપો તમારા ક્ષય થઈ જાય છે. પણ તીર્થક્ષેત્રે કૃતમ પાપમ, જો તમે ત્યાં જઈને પાપ કરો છો, ત્યાં જઈને તમે કર્મ કરો છો, તો એનો ક્યાંય કોઈ દિવસ રસ્તો હોતો નથી. તમે તીર્થક્ષેત્રમાં ગયા હોય તો કઈ બાબતનું ધ્યાન રાખવાનું? કાયિક, વાચિક, માનસિક, સાંસર્ગિક, જ્ઞાતા જ્ઞાતા, સ્પર્શા સ્પર્શ, ભોગતા ભોગતા, પિતા પિતા, સંકરણીકરણ, મલિનીકરણ, અપાત્રીકરણ, જાતિ ભ્રંશકરણ આદિ લઘુ ગુરુ. કાયિક એટલે પોતાના શરીર દ્વારા પાપ નહીં કરવાના, ન ખાવાની વસ્તુ ન ખાવાની, ન પીવાની વસ્તુ જેવી જે નથી એવી વસ્તુને ન પીવી. કાયિક વાચિક અપશબ્દ ત્યાં ના બોલવા, ખરાબ શબ્દ ન બોલવા. ખરાબ અપશબ્દ બોલવાથી એ તીર્થ ક્ષેત્રના દેવી દેવતાઓ પર શ્રાપ આપે છે. મતલબ તેવી જગ્યામાં પવિત્ર વાણીનો ઉપયોગ કરવાનો, ખરાબ કોઈનું વિચારવાનું નહીં, ખરાબ જોવાનું નહીં. કાયિક, વાચિક, માનસિક કોઈનું વિચારવાનું, માનસિક, સાંસર્ગિક કોઈ બોલે ખરાબ કરવાનું તોય કરતા નહીં, સાંસર્ગિક નહીં તો એ પાપે લાગે છે. ત્યાં કોઈ સાધુ સંતોનું કોઈ અપમાન મજાક ન કરવી, તીર્થની મજાક ન કરવી, દેવતાઓની મજાક ન કરવી. સારી જ્ઞાન, સ્પર્શા સ્પર્શ, સંકરણીકરણ, મલિનીકરણ, અપાત્રીકરણ, ખોટો સત્સંગ, ખોટું ચરિત્ર, મતલબ કે ખોટી રીતે ખોટા ઉપાયો અને ખોટી વસ્તુઓ ત્યાં ન કરવી. હું શું કહેવા માંગુ છું તમે બધા સમજી ગયા છો. બને ત્યાં સુધી પવિત્ર સ્થાન હોય તો પવિત્રતા આપણે જાળવવી જરૂરી છે, નહીં તો એ જે દેવી દેવતાઓનો શ્રાપ લાગે છે એ જિંદગીભર આપણને દુઃખ આપે છે. તો દર્શક મિત્રો, ખાસ કરીને શક્ય હોય તો તીર્થક્ષેત્રમાં જઈ પૂજા પાઠ હવન વગેરે કરી અને આ 144 વર્ષમાં આવનારા પહેલી વખત આપણો આ મહાકુંભ બને છે, જે જિંદગીમાં આપણે આપણી જીવનમાં પહેલી વખત જોઈશું. તો ચોક્કસ તમે બધા કુંભ મેળામાં જઈ અને ભગવાનનું નામ લેજો અને જીવનને ધન્ય કરો. મારી યુટ્યુબ ચેનલમાં આજનો વિડીયો તમને સુંદર લાગ્યો હોય તો વિડીયોને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. jay bhagvan. મને આપી દો રજા. jay bhagvan.
jay bhagvan.